અમરેલીના કુકાવાવ એસટી બસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે ઉર્જા મંત્રી કૌશિક વેકરીયા ખીલી ઉઠ્યા. કમોસમી વરસાદમાં ઐતિહાસિક પેકેજ જાહેર કરીને ખેડૂતોને વહારે આવેલા કૃષિ મંત્રીને બિરદાવતા કૌશિક વેકરીયા. સરકારે પેકેજ જાહેર કરી દીધું, પણ એની ઘણી લાંબી પ્રોસિજર હોય છે, કૌશિક વેકરિયાએ કહ્યું. એક અઠવાડિયા સુધી રાત્રે બે વાગ્યા સુધી જાગીને ફોર્મ ભરાવવાની શરૂઆત થઈ તો ખેડૂતોએ વધુ દસ દિવસનો સમય વધારાની માંગ કરી. અમરેલી વિધાનસભામાં બે પેકેજમાં માત્ર અમરેલીમાં બસો ઓગણીસ કરોડની રકમ ખેડૂતના ખાતામાં રાજ્ય સરકારે આપી છે. આગામી દસ તારીખે આગામી દસ તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટ પધારી રહ્યા છે. અમરેલીથી કુકાવાવનો દસ મીટર પહોળો રસ્તો રાજ્યના મુખ્યમંત્રીએ સડસઠ કરોડના ખર્ચે મંજૂર કરી દીધો ને આગામી દસ તારીખે ખાતમુહૂર્ત થશે. કુકાવાવ વિસ્તારના તમામ તળાવોમાં નર્મદાના પાણીથી ભરાશે, જેનું ટેન્ડર પણ એક કરોડ સત્યાસી લાખના ખર્ચે બહાર પડી ગયું છે. અમરેલી વિધાનસભામાં વિકાસની હરણફાળ ભરી હોવાનું જાહેર મંચ પરથી જાહેર કરીને વિપક્ષને પડકાર આપતા ઉર્જા મંત્રી કૌશિક વેકરીયા. ધારીના કરમદડી ગામે સરપંચ